ઉમાશંકર જોશીએ કહ્યું હતું કે દરિદ્રની ઉપહાસ લીલા સંકેલવા કોટિક જીભ ફેલતો ભૂખ્યાજનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની એ ભસ્મ કણીના લાદશે. ભૂખ્યાજનોનો જઠરાગ્નિ જાગે કે ન જાગે, ગુજરાતની વિધાનસભામાં શ્રમિકો માટે જ્યારે ચર્ચા થઈ રહી હતી ત્યારે પંચમહાલમાં ગેસ ગળતરની ઘટનામાં શ્રમિકો એનો ભોગ બની રહ્યા હતા અને કમનસીબે એનો અવાજ ઉઠાવવાવાળું કોઈ શેષ બચ્યું નથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શ્રમિકોના કામ કરવાના કલાક વધારવામાં આવ્યા. બાર કલાક સુધી કામ કરવાની સરકારે મંજૂરી આપી. સરકારનું કહેવું છે કે જો શ્રમિક ઈચ્છે કોઈ એને જબરદસ્તી કરવાનું નથી, એને વધારે વળતર મળશે, વધારે વેતન મળશે ને બાર કલાક નોકરી કરી શકે છે. અનેક ફેક્ટરીમાં કામ કરતા માણસો આજે બાર કલાક કામ એમની પાસે કરાવાય જ છે. નવ કલાકનો નિયમ હોય કે બાર કલાકનો, શ્રમિકોના જીવનમાં કોઈ વિશેષ ફરક પડવાનો નથી. ચર્ચા જ્યારે થઈ રહી હતી ત્યારે જિગ્નેશ મેવાણી કે પછી ગોપાલ ઇટાલિયા સહિતના મુદ્દાઓ સહિતના નેતાઓ આ મુદ્દા પર જ્યારે બોલી રહ્યા હતા ત્યારે સરકારના નેતાઓની સાથે, ધારાસભ્યોની સાથે લોકોને આમ ચકમક જરી ગઈ. વિધાનસભામાંથી આ બધી ચર્ચાઓ અને દ્રશ્યો સામે આવી રહ્યા હતા ત્યારે સ્વાભાવિક છે કે શ્રમિકોને તો ખબર નથી કે એમના માટે ચિંતા અથવા ચર્ચા કશું એ વિધાનસભામાં થઈ રહ્યું છે. પંચમહાલમાં ઘોઘંબા પાસે એક કેમિકલ ફેક્ટરી આવેલી છે, ત્યાં બ્લાસ્ટ થયો, કેમિકલ ગળતરની ઘટના થઈ, એક વ્યક્તિનું મોત થયું છે અને બાકીના લોકોને ખૂબ ગંભીર હાલતમાં વડોદરાની અલગ અલગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આના પહેલા રોપવે તૂટે છે, શ્રમિકો મરે છે. એના પહેલા એક પાવર પ્લાન્ટમાં બેદરકારીના કારણે અચાનક જ પાણી ધસી આવે છે અને પછી એ પાણીના પ્રવાહમાં અને પ્રકોપમાં પાંચ માણસોની લાશ આપણને પચાસ કલાક લાગે છે શોધતા. અને એના પછી આપણે જો એવું કહેતા હોઈએ કે આપણે શ્રમિકોની ચિંતા કરતું રાજ્ય છીએ અથવા આપણે ખરેખર કલ્યાણકારી રાજ્ય છીએ, તો કલ્યાણકારી રાજ્યની વ્યાખ્યા પર ગંભીરતાથી ચિંતા કરવાનો સમય આવી ગયો છે. પંચમહાલમાંથી આવેલી પ્રતિક્રિયા પર નજર કરીએ.
ઘોઘંબા તાલુકામાં ગુજરાત ફ્લુરો કેમિકલ કરીને કંપની આવેલી છે. એમાં સવારમાં બાર ને દસ વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને એના કંપનીના માણસો સાથે સંકલનમાં હતા. કંપનીનું એક ઓએચસી છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા. કે ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે.
સર, એક
સર, કેટલા જણા રિફર કરવામાં આવે?
અત્યાર સુધીમાં ટોટલ બાર જણાને રિફર કરવામાં આવેલા છે.
સર, એકનું મોત થઈ ગયાની પુષ્ટિ થઈ?
હા, એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડૉક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે પછી.
સર, અંદર પૂજા વિધિ ચાલી રહી છે દરમિયાન આ ઘટના બની છે.
એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે.
જે મૃતક છે પૂજારી છે એવું જાણવા મળ્યું છે.
હા, એ મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી થયું.
સાહેબ, આમાં કોની બેદરકારી, કેવી રીતે ગેસ
એ તો હવે જે આગળની તપાસ થાય પછી સાચી હકીકત આપને કહી શકાય.
આ ગેસ કોના દ્વારા?
अभी तक तो फिलहाल कोई आया नहीं है, क्योंकि हमने इमीडिएटली हमारे मेडिकल सेंटर में लोगों को भेजा। पहले हम फर्स्ट एड उनको दिया सिस्टमेटिकली। हमारे डॉक्टर ने पास पूरा सुसज्ज सेना, जिन्होंने पूरा एंटीडोट वगैरह देके पहले उनको फर्स्ट एड दिया और प्रिकॉशन के तरफ की तरफ हमने बाहर में भी लोगों को उनका भी हेल्प लिया।
વિધાનસભામાં ચોમાસું સત્ર આમ શરૂ થતાની સાથે જ ખતમ થઈ ગયું, પૂરું થઈ ગયું. આજે સત્ર ત્રીજો અને છેલ્લો દિવસ હતો. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાને ગૃહમાં સામસામે આવી જવાનું થયું. જે મોરબીવાળી બબાલ કદાચ એના મનમાં રીસ જેના પણ રહી ગઈ હશે, પણ ગોપાલ ઇટાલિયાની સ્પીચ ચાલુ હતી ત્યારે બે ત્રણ વાર કાંતિ અમૃતિયા વચ્ચે ઊભા થયા અને પછી સામ સામે બોલવાનું થયું. કાંતિ અમૃતિયાએ કહ્યું કે બહારથી લોકો અહીંયા કામ કરવા માટે આવે છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે અહીંયાથી પણ તો ગેરકાયદેસર રીતે લોકો બહાર જાય છે. આ હકીકત આપણે બહુ બધી વાર નજરઅંદાજ કરીએ છીએ. આપણને બહારના રાજ્યમાંથી આવતા માણસો પણ કનડગત લાગે છે અને અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસતા આપણા જ આજુબાજુના માણસોને આપણે જસ્ટિફાઈ કરીએ છીએ. અમેરિકન્સને તો પછી આપણે કેવી રીતે ગમીશું અથવા બાકીના દેશોના માણસોને પણ આપણે કેવી રીતે ગમીશું? કેમ કે આપણે તો બાજુના રાજ્યવાળા માણસો આવે તો પણ આપણને એવું લાગે છે કે કામ ધંધો અને રોજગારી એ લોકો ખાઈ રહ્યા છે. તો અહીંયાથી જતા ભારતીયો માટે અમેરિકન્સનું કે પછી ઓસ્ટ્રેલિયામાં રહેતા માણસોનું કે ન્યૂઝીલેન્ડમાં કે યુરોપના બાકીના દેશોમાં એ જ વલણ રહે એ બહુ જ સ્વાભાવિક નથી. વિધાનસભામાંથી જ્યારે સત્રના અંતે નેતાઓ સાથે વાત કરી, અર્જુનભાઈએ ગેડ વિષય પર વાત કરી છે, જિગ્નેશ મેવાણીએ શ્રમિકો પર વાત કરી, ગોપાલ ઇટાલિયાએ પોતાના મુદ્દાની વાત કરી, કાંતિ અમૃતિયાએ પણ વાત કરી. સાંભળીએ એમને.
જો ઘેડની પરિસ્થિતિ એ સદીઓથી છે. પહેલાં તો એવો સમય હતો કે ઘેડની અંદર ચોમાસાના સમય દરમિયાન કોઈ રસ્તાઓ હતા નહીં, એટલે બહાર નીકળી શકાય. અત્યારે તો પાકા રસ્તાઓ થઈ ગયા છે, છતાં પણ પાણી ફરી વળે છે એ હકીકત છે. ગેરમાર્ગે દોરાવાને બદલે સરકારી યોજનાથી શું થવાનું છે એ પણ વાત કરે કે સરકારે યોજના કરી છે, નદી પહોળી, નદીને ઊંડી પહોળી કરવાનું માગણી આવશે તો એના માટેની યોજના છે, તળાવો ઊંડા કરવાની હશે તો એની છે, વોકળા ઊંડા કરવાની છે તો એની યોજના છે, પાણી જલ્દીથી નીકળી જાય અને પાણીનો સ્ટોરેજ થાય એ પણ યોજના છે. એ શોષણનો શોષણ ન થાય એના માટેની વ્યવસ્થા રાખવી જોઈએ, પણ એનાથી કાયદો નહીં બનાવવો જોઈએ એવું તો હોતું જ નથી. કાયદો બનાવવો જોઈએ અને જે વ્યક્તિ યુવાન વયે વધારે કામ કરી શકતો હોય અને એને વેતન વધારે મળતું હોય તો કરી શકે. આ જોગવાઈ કરવામાં આવી છે અને દુનિયા આખીમાં છે.
તમે અને ગોપાલ ઇટાલિયા જે પહેલા બી મોરે મોરા આવ્યા હતા, આજે ગૃહમાં બી મોરે મોરા આવી ગયા હતા.
ના ના, મારે તો સ્પષ્ટ વાત છે. ગોપાલ ઇટાલિયાની જે વાત હોય કે કોઈ પણ માણસ ચૂંટાણા પછી પોઝિટિવ લેવું પડે, નેગેટિવ ન લેવું. બધાય ખરાબ, બધા ધારાસભ્ય ખરાબ, સરકાર ખરાબ, બધાય અધિકારી ખલા ખરાબ, સારું કોઈ હે જ નહીં. હજી તો પહેલી વાર ચૂંટાણા છે. એટલે મારું કહેવાનું એમ થયું, ગુજરાતને બંધ બદનામ કરવાનું બંધ કરો. પછી વિરોધ પક્ષ તરીકે ફૂલ હાઉસમાં બેવું પડે, બોલીને ભાગી ન જવું પડે.
આખો આખો દિવસ બેસી અને એના પ્રશ્નનો જવાબ આપવો પડે, સરખી રીતે એને ધારદાર રજૂઆત કરવી. કાંઈ નહીં, આ તો ઓલા જેમ છોકરા સ્કૂલે જાય ને આવે ને જાય ને આવે ને જાય ને એવું કરે કે વિરોધ પક્ષ કહેવાય. બેન, આજે કાયદો લાવ્યા છે એ ફરજિયાત નથી. જેને ઓવરટાઈમ કરવું હોય એ કરી શકે. મને હું હમણાં જ વાત કરું, મારા ઘરે કામવાળા કામ કરે ગાંધીનગરમાં, એક કલાક કામ કરવાના દોઢસો રૂપિયા એને દેવાના. એનો પગાર ઓમ જુઓ તો સાત કલાકનો પગાર ચૌદ હજાર રૂપિયા હોય. ઓવરટાઈમ જે કામ કરવાનું એને એને પૂરું વેતન મળે અને કરી શકે એના માટેનો કાયદો છે અને વેતન પૂરું મળે. ગુજરાતની હું વાત કરું તો જ્યારે કોરોના આવ્યું તો સમગ્ર ગુજરાતમાં ભારતના માણસો અહીંયા જે કામ કરતા, એક પણ ગુજરાતની ટ્રેન ક્યાંયથી ભરાણી નથી, એકેય સ્ટેટમાંથી, આખા ભારતમાંથી. ગુજરાતમાંથી ઓછામાં ઓછી બે હજાર ટ્રેન ભરાણી. મોરબીમાં મેં વીસ ટ્રેન ભરી, બહારના મજૂરને જવા માટે એને પાંચ દીનું વેતન આપ્યું, જમવાની વ્યવસ્થા કરી, ટ્રેનની વ્યવસ્થા કરી. એટલે ગુજરાતને વિરોધ પક્ષના અમુક જે માણસો જે બદનામ કરે રોજીરોટીની મળતી, ખોટી વાત.
પણ દુનિયામાં, ગુજરાતમાં, દેશમાં અને દુનિયામાં એક વર્ગ એવો છે જેને બેઠા બેઠા ખાવું છે અને બીજો વર્ગ એવો છે કે એને નીચોડવો છે. અચ્છા, આ જે શ્રમિકો છે કોણ છે? ચાલીમાં રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, ગામડામાં વસે છે, સો ચોરસ વારનો પ્લોટ નથી, સરદાર આવાસ યોજનાનું ફોર્મ ભરીને બેઠા છે, કુપોષિત છે, દીકરીઓ બહેનો એનિમિક છે. તો જે કુપોષિત છે, એનિમિક છે, ચાલીમાં રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, ગરીબ છે, વંચિત છે, શોષિત છે, એને હજી તમારે બાર કલાક નીચોડવા છે, રાઈટ? બીજું કે બહેનો માટે રાત રાતપાળીની છૂટ શા માટે, શું જરૂર છે? તમારી જોડે કામના સ્થળે દીકરીઓની સુરક્ષા માટેની કોઈ પુખ્તા ઇંતજામ છે? ના. બે હજાર ચોવીસનો સેવાનો રિપોર્ટ આવ્યો કે ઇન્ટરનલ જે એસેસમેન્ટ કમિટી હોવી જોઈએ કે એમની સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થાય છે કે કેમ, એવી કમિટીઓ જ નથી. સુપ્રીમ કોર્ટે નિર્ભયાના જજમેન્ટમાં વિશાખાની ગાઈડલાઈન આપી, એ વિશાખા ગાઈડલાઈનનું ક્યાંય પાલન થતું નથી. બેન દીકરીઓની સુરક્ષા નથી તો તમે એમને રાત પાણીની વાત કરો છો, મજૂરોનું બાર કલાક શોષણ કરવા માગો છો, એવું કહો છો, ના ના ના, તો કન્સેન્ટ હશે મજૂરોની.
માત્ર ગુજરાતના શ્રમિકો માટે આ કાયદો કેમ કાળો કાયદો લાવવામાં આવ્યો? હવે કાયદો લાવવો જ હોય તો ધારાસભ્ય માટે લાવો ને, કાયદો લાવવો તો હોય તો ગુજરાતના સચિવો માટે લાવો ને. કાયદો તમારે લાવવો જ હોય બાર કલાક કામ કરવાનો તો તલાટી માટે લાવો, બધા માટે લાવો ને. જેટલા સરકારી કર્મચારીઓ છે એને તો એ એ ઓફિસમાં બેઠા બેઠા આઠ કલાક નોકરી કરવી છે, લાખોનો પગાર લઈ લેવો છે, દોઢ દોઢ બબ્બે લાખ રૂપિયા પગાર છે. હવે જે બિચારો રોજનું પાંચસો રૂપિયા કમાતો નથી એના માટે તમે આઠ કલાકની જગ્યાએ બાર કલાકનો કાયદો લાવ્યો, આ તો વળી કાયદો કેવો કહેવાય? એટલે ચોક્કસપણે આ કાયદાનો મેં સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. તમારે કાયદો લાવવો હોય તો પહેલાં કાયદો તમે સરકારી નોકરિયાત માટે લાવો, તમારા સચિવો માટે લાવો, એને કોઈક બાર કલાક કામ કરે, તમારા કલેક્ટરને કોઈક બાર કલાક કામ.
ગુજરાતની વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસું સત્ર અને બનાસકાંઠામાં પૂરની સ્થિતિ, આ બંને સમાંતરે ચાલી રહ્યા હતા. વાવ, થરાદ, સુઈગામ અને ભાભર, આખું બનાસકાંઠાનો આ હિસ્સો અતિશય દયનીય હાલતમાં છે. આટલા દિવસો પછી પણ પાણી ઓસરી નથી શક્યા. ગામના ગામ, અનેક માણસના ઘર એ પાણીમાં અત્યારે પણ પાણીમાં ફસાયેલા છે. એ લોકોની મદદ માટે તંત્ર છેક સુધી પહોંચી નથી શક્યું. ખાવાના ફાંફા પડી રહ્યા છે. ગરડી આંખો લાચારીનો અહેસાસ કરી રહી છે અને પછી એ લાચારીનો અનુભવ જ્યારે કેમેરાની સામે કહે છે ત્યારે એમાંથી પીડા સિવાય બીજું કશું જ નથી આવતું. મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે વિધાનસભામાં પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવ્યો. એમણે સવાલ કર્યો. બનાસકાંઠા કોંગ્રેસના અધ્યક્ષ ગુલાબસિંહ રાજપૂત પણ આવ્યા હતા મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે. સમાંતરે સામાજિક કામો પણ થઈ રહ્યા છે. માવજી દેસાઈ એમના તરફથી ખૂબ બધા ફૂડ પેકેટ્સ ને બાકીનું બધું બનાવીને લોકોની વચ્ચે વિતરણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતાનું બનતું કરી રહ્યા છે. હકીકત એ છે કે બનતું ગમે તેટલું કરવા જાઓ, બનાસકાંઠાની સ્થિતિ અતિશય નાજુક છે. આ સ્થિતિમાં હવેનો સમય છે બહુ એક્ટિવ થઈને તંત્રએ કામ કરવાનો. જો હવે માત્ર ફોટો પડાવવા કે રીલ બનાવવા માટે જે કામ થાય છે એના સિવાય ગંભીરતાથી એ પાણીની વચ્ચે જઈને ત્યાં અંદર જઈને લોકો સાથે વાત કરશો તો સમજાશે કે એ નુકસાની એમને જીવનભર ક્યારેય ન ભૂલાય એવા આઘાતો આપીને જાય છે. આવા સમયમાં તંત્ર ગંભીરતાથી આ વાતને સમજે, કેમ કે બિપોરજોય સાયક્લોન વખતે જ્યારે ધાનેરાની આસપાસના વિસ્તારોમાં પાળા તૂટ્યા અને પૂર આવ્યું ત્યારે એ પૂર પછી ગામોના ગામ ડૂબ્યા. જડિયા સહિતના આસપાસના અનેક ગામો હતા કે જેનો સંપૂર્ણ વિનાશ થયો. દરેક વખતે ત્યાં અધિકારીઓ પહોંચ્યા અને એમણે એ વખતે ઘોષણા અને જાહેરાતો કરી કે અમે તરત તમને વળતર આપીશું. જે તે સમયે પચીસ રૂપિયાની કે સો રૂપિયાની એવી કેશડોલ પહોંચી જાય, એના પછી બચાવ રાહત માટે કશું જ નથી જતું, એમને વળતર સુદ્ધા નથી મળી શકતું. એ વળતરના નામ પર કરોડો રૂપિયાના કરપ્શન થઈ જાય છે, પણ લોકોને મદદ નથી મળતી. આપત્તિઓ અધિકારીઓ માટે અવસર બની જાય છે અને સામાન્ય માણસો બહુ જ સામાન્ય પોતાની સુવિધા માટે અને વળતર માટે જંગતા રહી જાય છે. બનાસકાંઠા આ ત્રાસદીમાંથી બચી શકે, અધિકારીઓની લાલચમાંથી બચી શકે, નેતાઓની આળસમાંથી બચી શકે એવી અપેક્ષા છે. પૂર સંદર્ભે જે પ્રતિક્રિયાઓ આવી, કરીએ એના પર નજર.
ये मेरा घर है। अभी तो यहाँ पानी कम हो गया है, लेकिन जब पानी आया था तब छः सात फुट पानी था। यहाँ पर रहने के लिए, जीव बचाने के लिए हम रस्से से निकले। जो घर के सब परिवार थे उनको कड़ी मेहनत से निकाले बाहर और उनका जीव बचाया। और सब जगह इधर पानी ही पानी, जहाँ भी जाए कोई जगह रहने के लिए सेफ नहीं थी। जहाँ गए थोड़ा सा जहाँ रहने के लिए इतने इतने पानी में रहने के लिए था वहाँ हम रहे, यहाँ तो रहने के लिए था नहीं। जो हमारी भैंसें थी वो पानी में बह गई और उनका कोई पता नहीं है। सबके लिए सबको नुकसान है। ये घर में जो खाने के लिए बाजरी सब कुछ था, आटा घर वखरी वो वो सब पानी में बह गया। अब कुछ खाने के लिए भी नहीं है, सब कुछ नुकसान है, सौ सौ परसेंट नुकसान है।
यहाँ का जो पास के जो तेरह गांव है उसमें काफ़ी पानी बढ़ भर चुका है और काफ़ी पशुपालन सब काफ़ी गाय भैंसे भी काफ़ी मौत हो चुके हैं और जो लोग हैं वो छत पर चढ़कर अपना बचाव करने के लिए छत पर चढ़े हुए हैं। और तंत्र अभी आपने देखा होगा कि अब कलेक्टर और एस डी एम भी यहाँ पर आए हैं अभी लाइव और सब यहाँ पर मदद पहुँचाने के लिए कोशिश की जा रही है। यहाँ पर फूड पैकेट्स और वगैरह सब यहाँ से पानी जो जीवन ज़रूरियात की वस्तु है वो हम लोग यहाँ पर सब पहुँचा रहे हैं वहाँ से।
रिसेंट टाइम में जो बनासकांठा के सरहदी एरिया में तीन सौ पचास से चार सौ पचास एम एम से ज़्यादा जो भारी बारिश हुई थी, उसमें सरहदी तालुका सुईगाम सबसे ज़्यादा अफेक्टेड हुआ है। मेनली जो ब्लॉक हेडक्वार्टर है वो सुईगाम, then Bharadva, Koreti और उसके आसपास के जो मुख्य बारह गांव है वहाँ पे चार फुट से लेकर सात फुट तक पानी सबमर्ज हुआ है। आज सब डिविजनल मजिस्ट्रेट, पुलिस विभाग और सभी टीम को लेकर पूरी जो विस्तार है उसकी परिस्थिति का एक मुआवजा लिया गया है। और यहाँ पे जो मुख्य ज़रूरियात है वो फूड पैकेट और वो पानी की, वो जिला प्रशासन द्वारा हेडक्वार्टर से उसका कंटिन्यूअस सप्लाई किया जा रहा है। अभी तक करीबन डेढ़ लाख से ज़्यादा फूड पैकेट का आवंटन किया गया है और कल दो लाख से भी ज़्यादा फूड पैकेट और राशन किट यहाँ पे आए, ऐसी व्यवस्था की जा रही है।
છેલ્લા અડતાળીસ કલાકમાં જાપાન, નેપાળ અને ફ્રાન્સ ત્રણ દેશના પ્રધાનમંત્રીઓને રાજીનામું આપી દેવું પડ્યું છે. ત્રણેય દેશ અતિશય સંકટમાંથી પસાર થઈ રહ્યા છે. નેપાળ બેરોજગારી, ભ્રષ્ટાચાર અને જેન્ઝીના સોશિયલ મીડિયા આંદોલનનો ભોગ બન્યું અને એના પછી ત્યાં હજુ પણ વિરોધ પ્રદર્શન ચાલુ છે. માંડ સ્થિતિ થોડી સામાન્ય થતાં ઇન્ટરનેશનલ એરપોર્ટ ફરીથી શરૂ કરવામાં આવ્યું છે, પણ છતાંય હવે સત્તા, સરકાર અને ભવિષ્ય નેપાળનું બધું જેન્ઝીના હાથમાં છે. જેમ જેમ તસવીરો સામે આવી રહી છે એમ ત્યાંની ભયાવહતા દેખાઈ રહી છે. લોકતંત્રની લડાઈ માટે લોકતંત્રના મંદિર એવા પાર્લામેન્ટને જ સળગાવી દેવામાં આવી છે. જાપાન પણ આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યું છે. યુએસ તરફથી લગાવવામાં આવેલો ટેરિફ અને એ સિવાયની ખૂબ બધી અસરોના કારણે જાપાનના પ્રાઇમ મિનિસ્ટરે પણ રિઝાઇન કર્યું અને એના પછી એક વર્ષમાં ત્રીજા પ્રધાનમંત્રી ફ્રાન્સના બદલાયા. ફ્રાન્સવા બાયરુ, એમણે રિઝાઇન કર્યું, એમણે રાજીનામું આપ્યું. એ સેન્ટરમાંથી આવતા નેતા હતા. ફ્રાન્સનું પોલિટિક્સ એ હદે વહેંચાયેલું છે, એ હદે ડિવાઈડ થયેલું છે કે આ વખતે પણ જ્યારે ઇમેન્યુઅલ મેક્રોન પોતાના સેન્ટ્રિસ્ટ પક્ષની સાથે ચૂંટણીમાં જ્યારે લડ્યા ત્યારે હંગ એસેમ્બલી, હંગ પાર્લામેન્ટ એમને મળી હતી, વચ્ચેની સરકાર મળી, કોઈને પૂરી સરકાર કે કોઈને પૂરું શાસન ન મળ્યું. જો કે ઇમેન્યુઅલ મેક્રોને બહારથી સપોર્ટ લીધો અને પછી સરકાર બનાવી. ફ્રાન્સ અતિશય ખરાબ રીતે દેવામાં ડૂબેલું છે, બેરોજગારી એના ચરમ પર છે, એની જીડીપીના એકસો તેરથી એકસો અઢાર ટકા જેટલું દેવું ફ્રાન્સ પર છે. ખાલી ફ્રાન્સની નહીં, આજુબાજુના બધા દેશોની આ હાલત છે. આખું યુરોપિયન યુનિયન, યુરોપના મોટા ભાગના દેશો એકબીજાના માથા પર દેવાના આધાર પર માંડ ટકી રહ્યા છે, માંડ ચાલી રહ્યા છે. અને એની વચ્ચે ત્રીજા પ્રાઇમ મિનિસ્ટરનું રાજીનામું એ બતાવે છે કે ફ્રાન્સમાં હવે કોઈ પણ વ્યક્તિ સરકાર ચલાવવા માટે સક્ષમ નથી રહ્યો.
રાષ્ટ્રપતિ મેક્રોન પર એટલું બધું દબાણ છે કે એમણે થોડા જ સમયમાં બીજા પ્રધાનમંત્રીની જાહેરાત કરવી પડશે. રાઇટિસ્ટ, જે ફાર રાઇટિસ્ટ છે, એ કહી રહ્યા છે કે અત્યાર સુધી તમે એવું માનતા હતા કે અમે બિન અનુભવી છીએ, પણ તમે જોઈ લીધું કે સેન્ટર, સેન્ટર ટુ લેફ્ટ અને લેફ્ટિસ્ટ પાર્ટીઓએ ફ્રાન્સની શું હાલત કરી છે. આ ફ્રાન્સ જ છે કે જ્યાં લિબરલ ડેમોક્રેસીનો પાયો નખાયો. આ ફ્રાન્સ જ છે કે જ્યાંથી સેન્ટર લેફ્ટ અને રાઇટ જેવા કન્સેપ્ટની દુનિયામાં શરૂઆત થઈ. આ ફ્રાન્સ જ છે કે જ્યાંથી આ પ્રકારના લોકતંત્ર માટેની લડાઈઓ થઈ અને એટલે જ ફ્રાન્સમાં પ્રોટેસ્ટ થવા, આંદોલન થવા એ ફ્રાન્સની ડેમોક્રેસીનો હિસ્સો છે. પણ આ વખતના પ્રોટેસ્ટ એ સામાન્ય નથી. કોઈ પણ વ્યક્તિ માટે ત્યાં ત્યાંના સામાન્ય માણસો કોઈ પણ પ્રકારના નેતા પર ભરોસો નથી કરી રહ્યા અને સરકારો પરથી જ્યારે પોલિટિશિયન પરથી સામાન્ય માણસનો ભરોસો તૂટી જાય ત્યારે કેઓસ ઊભો થતો હોય છે. ફ્રાન્સમાં એ થઈ રહ્યો છે. યુરોપના મોટાભાગના દેશોની આ હાલત છે. લોકો સંપૂર્ણપણે યુનાઇટેડ સ્ટેટ્સ પર આધારિત છે. યુનાઇટેડ સ્ટેટ્સ પોતાની લડાઈમાં વ્યસ્ત છે અને આ જામેલા જાળાની વચ્ચે સત્તરસોની આજુબાજુના વર્ષોમાં કિંગ લુઈ ચૌદમાની આસપાસ જ્યારે સેન્ટરને રાઇટ, જે રાજાની ખુરશીની જમણે બેઠા એ રાઇટિસ્ટના ડાબે બેઠા એ લેફ્ટિસ્ટ, એમ કરીને જે પ્રકારના પોલિટિક્સની ફ્રાન્સમાં શરૂઆત થઈ હતી, ફ્રાન્સ આજે એનો ભોગ બની રહ્યું છે. એટલી હદ સુધી ભોગ બની રહ્યું છે કે એમણે બધાને સત્તા આપી હોવા છતાં અને બધાને ચાન્સ આપ્યો હોવા છતાં ફ્રાન્સને કોઈ જ નથી બચાવી શક્યું. ફ્રાન્સમાંથી આવેલી આંદોલનની તસવીરો પર કરીએ નજર.
આખી દુનિયા અસમાનતા, બેરોજગારી અને ભ્રષ્ટાચારના ભરડામાં જ્યારે જ્યારે આવી જાય ત્યારે વિરોધ પ્રદર્શનો થતા હોય છે, આંદોલનો થતા હોય છે અને સત્તા અહંકારી બની જાય ત્યારે તખ્તાપલટ થતો હોય છે. દુનિયામાંથી આપણે શીખીને આર્થિક અસમાનતાથી માંડીને બેરોજગારી અને ભ્રષ્ટાચાર જેવા વિષયોને ગંભીરતાથી લઈને એમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરીએ અને ક્યારેય દુનિયામાં જે થઈ રહ્યું છે એ દિશામાં આપણે ન જઈએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.